મારું નામ કશ્યપ બાપુ છે. અહીંયા હનુમાનમઢી મંદિરમાં પૂજારી તરીકે સેવા આપું છું. જયંતિ તો નહીં, પણ ખરેખર કહીએ તો હનુમાન જન્મોત્સવ જ કહેવાય છે. આવતીકાલનો દિવસ એટલો વિશેષ છે કે જે કળિયુગના હજરા હજુર દેવ હનુમાનજી મહારાજનો પ્રાગટ્ય દિન છે. હનુમાનજી મહારાજ એટલે કળિયુગની એવી શક્તિ કે ટૂંકમાં કહીએ ને કે માગી અને આપે એ ભગવાન અને વગર માગીએ આપે એ અમારો હનુમાન. તમે થોડીક પ્રાર્થના કરો છો ને એનાથી એટલા બધા રીઝાઈ જાય છે દાદા, એટલા પ્રસન્ન થઈ જાય છે અને બધાને ઈચ્છિત ફળો આપનારા દેવ છે. એટલે એમનું પ્રાકટ્ય છે, એટલે ખાસ વિશેષ મહત્વનો દિવસ છે. આવતીકાલે અમે દાદાની મહાઆરતી છે, બધાને પ્રસાદ વિતરણ છે, સુંદરકાંડના પાઠ છે, બીજા ઘણા બધા ધાર્મિક ઉત્સવોનો કાર્યક્રમ રાખેલો છે. દિવસની તૈયારી તમે જોઈ શકો છો કે ભાવિકોમાં ખૂબ ઉત્સાહ છે દાદાના જન્મોત્સવ ઉજવવા માટેનો. ભજન ભોજનની બધી તૈયારી અત્યારે ચાલુ છે અને ખૂબ લોકો ભાવથી અને એકદમ ઉત્સાહથી બધી તૈયારીઓ જોરશોરમાં ચાલુ છે. અમારે કાલના દિવસની શરૂઆત સવારે દાદાને શણગાર આરતી છે, ત્યારબાદ ભોગ આરતી છે, ત્યારબાદ સાંજની સંધ્યા આરતી છે, પ્રસાદ વિતરણ છે, સુંદરકાંડના પાઠ છે, વિશેષ ધાર્મિક પ્રવચનો છે. ઘણા બધા એવા કાર્યક્રમો આવતીકાલ માટેના છે. હનુમાનમઢી મંદિર આશરે 136-37 વર્ષ જૂનું છે. આ જગ્યા શ્રી રામ પ્યારેદાસજી ઓલ ઇન્ડિયા દિગંબર ખાખીએ સ્થાપના કરેલી છે. સિદ્ધ મહાત્મા હતા, એટલે કે સિદ્ધ મહાત્માને હસ્તે સ્થપાયેલી પ્રતિમા હંમેશા સિદ્ધ જ હોય છે. 136 વર્ષ ત્યાં ઘણા બધા ભાવિકો છે, ઘણા બધાને અપરંપાર પરચા આપેલા છે કે કહીને માની ન શકાય એવા બધા દાદાના પરચા છે અને ખૂબ ભક્તો અહીંયા ભાવપૂર્વક દર્શન કરે છે, બધા માનતા રાખે છે, માનતા પૂરી કરવા આવે છે, દૂર દૂરથી ચાલીને દર્શન કરવા આવે છે. આવું આટલા વર્ષો દરમિયાન સતત થતું આવે છે. એટલે ખાસ એને જગ્યાનું મહત્વ કહીએ તો વિશેષ મહત્વ એ જ છે કે અહીંયા દાદાની ઉર્જાનો અનુભવ જ એટલો બધો છે કે અહીંયા રૂબરૂ દર્શન કરવા આવીએ એ તો જ ખબર પડે, ટીવીના માધ્યમ દ્વારા ખબર ન પડે. પણ ઘણા ભક્તો કહેતા હોય છે કે અહીંયા તો દાદાને માગવા માટે આવીએ છીએ, પણ દર્શન કરીને એટલા ભાવ વિભોર થઈ જઈએ છીએ કે માગવાનું પણ ભૂલી જાય છે. એટલું બધું દાદા આપે છે ને એટલો બધો દર્શનનું સુખ બધા મેળવે છે. વિશેષ મહત્વ એ છે કે દાદાની માનતા રાખે છે કોઈ 5 શનિવારની, 7 શનિવારની, અને ન કહી શકાય કે ન માની શકાય એવા પરચાઓ દાદા આપે છે કે જે હું તમને અત્યારે ટીવીના માધ્યમ દ્વારા કહું તો કદાચ અતિશયોક્તિ લાગે, પણ એ તો લોકમુખે ચર્ચા જ છે. એટલે કે મહત્વને તેજ દાદાનું કેવું છે એ તો કંઈ કહેવાની એટલી બધી જરૂરિયાત નથી.
3,500થી 4,500 માણસોનું ભોજન પ્રસાદ વિતરણ કર્યું સાંજના સમયે. અને દિવસ દરમિયાન ખૂબ ખૂબ દૂર દૂરથી, અમુક વિદેશથી આવે છે, બીજા સ્ટેટમાંથી પણ ભક્તો દાદાની માનતા પૂરી કરવા આવે છે, એ દાદાના દર્શન કરવા માટે આવે છે.